સમાચાર આવી રહ્યા છે દાહોદથી, જ્યાં મધ્યપ્રદેશથી લગ્ન પતાવીને પરત આવતી જાનને બોરડી નજીક મોટરસાયકલો પર આવેલા 20થી 25 જેટલા ઈસમોએ વરરાજાની કારને રોકી ડ્રાઈવરને ધાકધમકી આપી ત્યાંથી દુલ્હનનું અપહરણ કરી ભાગી ગયા છે. હાલ મળતી માહિતી મુજબ દાહોદ પોલીસને જાણ થતાં એલસીબી સહિતનો કાફલો દોડી આવ્યો હતો. સમગ્ર ઘટનાને પગલે સમગ્ર દાહોદ પંથકમાં ચકચાર મચી જવા પામી છે. દુલ્હનનું અપહરણ કયા કારણોસર થયું છે તે દિશામાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.
શું ઘટના બની હતી?
ઘટના, હું ભાટીવાડાથી મારી જાન લઈને ગયા હતા અમે લોકો છાલાપાડા ગામ. 1:30-2 વાગ્યા સુધી અમે ત્યાં પહોંચી ગયા. પછી 7-8 વાગ્યા સુધીમાં ફેરા પડ્યા. પછી ત્યાંથી આવતા હતા અમે ભાટીવાડા પરત આવવા માટે છાલાપાડાથી ચાર રસ્તા, નવાગામ ચાર રસ્તા પર ચોકડી પર 20-25 ઇસમો હતા. એમની પાસે હથિયારો વગેરે હતા અને અમારી ગાડીને રોકી લીધી કે તમે માણસને મારીને આવ્યા, ઠોકીને આવી ગયા એમ કરીને ગાડી રોકી. પછી રિવોલ્વર બતાવીને ગાડીની ચાવી લઈ લીધી. ફરી ગાડીમાંથી લાડીને જે મારી પરિણીત પત્ની હતી એમને ખેંચી લીધા બહાર. ખેંચીને પછી ગાડીમાં એમની પાસે બાઇક હતી, એ બે ત્રણ જણે બેસાડીને લઈને ભાગી ગયા.
તમારું નામ?
અમલિયાર રોહિતભાઈ બાબુભાઈ.
ગામ?
ભાટીવાડા, અમલિયાર ફળિયું.